ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi જેઓ શુક્રવારના સાંજે સુરત કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચ્યા. સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિક સિગ્નલ લગાડાતા શહેરભરના ટ્રાફિક સિગ્નલ પર ચક્કાજામની સ્થિતિ જોવા મળે છે. આવી સ્થિતિમાં ટ્રાફિક અને કોર્પોરેશનની ટીમની કામગીરી પર અનેક સવાલ ઊભા થયા. એવામાં સંઘવીએ કંટ્રોલ રૂમની મુલાકાત કરી સ્થિતિની માહિતી મેળવી. ત્યારબાદ ટ્રાફિક સિગ્નલના સમયમાં ફેરફારનો પણ નિર્ણય કરાયો. તો સતત ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોના લાયસન્સ રદ કરવાની પણ સૂચના આપી. સંઘવીએ પોલીસ અને આરટીઓ વિભાગને સ્પષ્ટ સૂચના આપી છે કે 51થી 100 વખત નિયમ તોડનાર 4931 વાહન ચાલકના લાયસન્સ રદ કરો. તો 1751 વાહન ચાલકો એવા છે કે જેને 101થી પણ વધુ વખત ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકના પણ લાયસન્સ રદ કરવામાં આવે. અંતમાં ટ્રાફિક સિગ્નલોએ અનેક લોકોના જીવ બચાવ્યા છે, ત્યારે ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવા માટેની સૂચના આપી.
11થી 20 વાર નિયમો તોડનાર લોકો 46,189 લોકો છે. 21થી 50 વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો 18,257 લોકો છે. 51થી 100 વાર નિયમ તોડનાર લોકો 4931 લોકો છે. 101 વાર નિયમ તોડનાર લોકો 1751 લોકો છે. આ 1751 લોકો અને 4931 લોકોના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવાની સૂચના આજે આપવામાં આવી છે. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને 101 વાર જે લોકોએ નિયમો તોડ્યા જે લોકોના બી લાયસન્સ 1751 લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે. એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ છે એવા લોકો પર કડક કાર્યવાહી બી કરવામાં આવશે.